12મી જૂન 1928 કે બારડોલી સત્યાગ્રહ, જે સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં અહીં બારડોલી મુકામે થયેલો અને એ 1928ના બારડોલી સત્યાગ્રહના વિજય દિવસ તરીકે આ 12મી જૂન એને બારડોલી દિન તરીકે ઉજવવામાં આવે છે. 1928ના રોજ આ બારડોલી દિન પ્રથમવાર ઉજવાયો હતો અને સરદાર સાહેબે જે અંગ્રેજોએ 30% કરનો વધારો કર્યો હતો, એમાં ના કરની લડત માટે પૂજ્ય બાપુએ સરદાર સાહેબને બારડોલી મોકલ્યા હતા અને બારડોલીથી આ બારડોલી સત્યાગ્રહ અને ના કરની લડતનો શુભારંભ થયો હતો. અને એમાં વિજય મેળવ્યા બાદ મેં અગાઉ કહ્યું તેમ કે એની ઉજવણી 12મી જૂન 1928ના દિને કરવામાં આવેલી અને તે સમયે સરદાર વલ્લભભાઈ પટેલે બારડોલાઇઝ ઇન્ડિયા બને, બારડોલી જેવું ભારત બને એવો સમગ્ર રાષ્ટ્રને સંદેશો પણ એમના દ્વારા આપવામાં આવેલો. ત્યાર પછી 88 વર્ષના ખૂબ લાંબા સમયગાળા બાદ 2017માં જ્યારે મને આ વાતની જાણ થઈ અને 2017થી આપણે આ બારડોલી દિનની કોરોના કાળના 2 વર્ષને બાદ કરતા આપણે બારડોલી દિનની ઉજવણી કરી રહ્યા છે. આજે પણ સાંજે આ બારડોલી દિનની ઉજવણીનો કાર્યક્રમ છે. એમાં જય વસાવડાજી અને આપણા ભાવિન શાસ્ત્રીજીનો સુંદર કાર્યક્રમ બારડોલી સ્વરાજ આશ્રમ હેલિપેડ ગ્રાઉન્ડ મુદિત પેલેસ ખાતે રાખવામાં આવ્યો છે. અને 96મો બારડોલી દિવસ છે ત્યારે આજે બપોરે 4 વાગ્યે બાબેન લેક ખાતે જ્યાં સરદાર સાહેબની પ્રતિમા આવેલી છે ત્યાંથી લઈને આ 96 કારની કાર રેલી બારડોલીના સરદાર પટેલ માર્ગ પરથી એ સ્ટેડિયમની સામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી આ કારની રેલી પણ જવાની છે અને સાંજે પણ ખૂબ સુંદર મજાનો આ સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે. ત્યારે આજે સૌ બારડોલી પ્રદેશની જનતાને આ બારડોલી દિનની હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું.